નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ભારતીય સેનાના વીર સિપાહીનું વતનમાં ભવ્ય સ્વાગત સન્માન. નખત્રાણા તાલુકાના વેડહાર ગામના વતની તથા ભારતીય સેનામાં બાવીસ વર્ષ ફરજ બજાવનાર શ્રી ઓનાડસિંહ મુલજી સોઢા નિવૃત્ત પ્રસંગે ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત અને સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી ઓનાડસિંહ સોઢાએ પોતાની યુવાનીનો અમૂલ્ય સમય દેશ સેવામાં અર્પણ કર્યો હતો. નિવૃત્તિ બાદ જ્યારે તેઓ પોતાના વતન પરત આવ્યા ત્યારે સમગ્ર ગામે ગૌરવપૂર્વક તેમનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ગામના આગેવાનો, સગા સ્નેહી તથા મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહીને વીર સૈનિકોનો માન સન્માન કર્યું હતું. આ સમારંભમાં દેશભક્તિની ભાવનાઓ ઝળહળી ઉઠી હતી. વેઢાળ ગામના વતની સિપાહીનો આ સન્માન સમારંભ સમગ્ર વિસ્તાર માટે ગૌરવની પળ બની હતી. અહેવાલ રમેશ મહેશ્વરી, કચ્છ.
કોનાથી તમે બાવીસ વર્ષની નોકરી કરીને જ્યારે વતન પાછા ફર્યા છો, કેવી અનુભૂતિ અનુભવો છો?
હું કોર ઓફ ઈએમઈમાંથી, ભારતીય થલ સેનામાંથી બે હજાર ત્રણમાં આર્મી જોઈન કરી હતી. જો કે આજે ત્રીસ સપ્ટેમ્બરે મારી સર્વિસ થલ સેનામાંથી કોર ઓફ ઈએમઈમાંથી સેવા નિવૃત્તિ થઈને આજે આપણે નિરોણા ગામની વચ્ચે આપણે પોતાના વતને આવીએ છીએ. મને ગામ લોકોના આ બધું જો સન્માન મળ્યું એનાથી બહુ ગૌરવ છે.
કોનાથી તમે ગામમાં આવ્યા છો, ગામની આટલી બધી તમારા ઉપર લાગણી છે, શું કહેશો ગામ લોકોને?
હું તો એમ કહીશ નવજવાનોને, ખાસ કરી ભારતીય થલ સેના યા ચાહે નેવી હો ચાહે પેરામિલિટરી હો, એમાં નવજવાનોને આનાથી એક સન્માન તો એક મારું સન્માન નથી, આપણી પાવરપટ્ટી ગામનો એક પરિવારનું સન્માન છે. તો એનાથી મતલબ એક નવજવાનો બધાનો એક થોડુંક એમ ખબર પડે કે આ ભારતીય સેના શું વસ્તુ હોય, એને જવું જોઈએ. આનાથી એક સન્માનની વાત છે અને જવું જોઈએ, એનામાં ગૌરવ હોવો જોઈએ.
દેશની રક્ષણ માટે યુવાનોનો ફાળો અનન્ય છે. યુવાનોને તમે કેવો સંદેશો આપશો?
જવાનોને હું એમ કહીશ કે ખાસ કરી અત્યારે ગવર્મેન્ટે અગ્નિવીર હાલે છે, તો અગ્નિવીરમાં ખાસ કરી આપણી પાવરપટ્ટી વિસ્તારમાં ઘણા, ખાસ કરી જોરા કેમ્પના લોકો નવજવાનો ઘણા છે જ્યાં જમ્મુ કાશ્મીરમાં મળ્યા છે. તો એવું હું એમ કહું, નિરોણા ગામ યા આપણે ગામડા હજી પણ છે ખારડિયા, વંગ, ડાડોર, એમાંથી ઘણા છોકરા તૈયાર થાય અને આ થલસેના યા નેવીમાં જોડાય તો એક આનંદની વાત છે.